રાજન માત્ર બાર વર્ષનો છોકરો વારાણસીની ગલીઓમાં ઉઘાડા પગે ફરતો હતો. ભૂખ એનો સ્થાયી મિત્ર હતો અને તેના દિમાગમાં ઘણી વખત તેના કાકા ભરતભાઈની યાદો ફરતી રહેતી હતી. ભરતભાઈ એ વ્યક્તિ હતા જેણે ક્યારેક રાજનને સાચો સ્નેહ આપ્યો હતો. પરંતુ તેમના મૃત્યુ પછી રાજનનું જીવન રસ્તા ઉપર સંઘર્ષ કરતા વીતવા લાગ્યું. તે કચરામાં જમવાનું શોધતો અને એ અજાણ્યા લોકોની ઉદારતા ઉપર નિર્ભર રહેતો, જે ક્યારેક જ તેની તરફ જોતા. આવી જ હૃદયસ્પર્શી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને જો વાર્તા ગમે તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. એક દિવસ જ્યારે રાજન ગલીઓમાં ભટકી રહ્યો હતો, ત્યારે તેની નજર એક માણસ ઉપર પડી. તે માણસ કાળા કલરનું સૂટ પહેરીને હાથમાં એક ચામડાની સૂટકેસ લઈને ઉતાવળા પગલે ચાલી રહ્યો હતો. તેને જોઈને લાગતું હતું કે તે ક્યાંક જવાની જલ્દીમાં છે. જેવો જ તે રસ્તો ક્રોસ કરી રહ્યો હતો, તેના ખીચામાંથી એક ચામડાનું પાકીટ પડી ગયું. રાજનની નજર તરત તેના ઉપર પડી. તેણે વાંક વાંકા વળીને તે પાકીટ ઉપાડ્યું, જે ઘણું ભારે હતું, અને ખોલીને જોયું તો તેની અંદર ઘણી બધી રૂપિયાની નોટો અને કાર્ડ હતા. એક ક્ષણ માટે રાજનની આંખો ચમકી ઉઠી. તેને તરત વિચાર આવ્યો કે આ રૂપિયાથી તે પોતાના માટે ખાવાની વસ્તુઓ અને બીજું ઘણું બધું ખરીદી શકે છે. ત્યારે જ પાછળથી એક અવાજ આવ્યો, "અરે છોકરા!" રાજને તરત જ પાછળ વળીને જોયું. આ અવાજ જેનું પાકીટ પડી ગયું હતું તે જ માણસનો હતો. તે વ્યક્તિ, જેનું નામ અરવિંદભાઈ હતું, હવે તેની સામે ઊભા રહીને તેને ધ્યાનથી જોઈ રહ્યા હતા. આ આ તમારું છે?" રાજને ધ્રૂજતા હાથેથી પાકીટ તેમની તરફ આગળ વધાર્યું. અરવિંદભાઈએ થોડીક વાર માટે કંઈ કહ્યું નહીં. તેમની આંખોમાં આશ્ચર્યનો ભાવ હતો. "હા, આ મારું છે. પરંતુ તું આ પાકીટ લઈને ભાગી શકતો હતો. તે એવું શું કામે ન કર્યું?" થોડીવાર ચૂપ રહ્યા પછી રાજને ધીમા સ્વરમાં કહ્યું, "મારા કાકા કહેતા હતા કે પ્રામાણિકતા જ આપણી સૌથી મોટી પૂંજી છે, ભલે આપણી પાસે બીજું કંઈ ન હોય." આ વાત સાંભળીને અરવિંદભાઈએ સહેજ સ્માઇલ આપી. તેમની નજર રાજન ઉપર જ ટકી રહી, જાણે તેની દરેક હરકત વાંચવાની કોશિશ કરી રહ્યા હોય. પછી તેમણે પાકીટ લીધું અને કંઈક વિચારીને રાજનને કહ્યું, "મારી સાથે આવ, આપણે ચાલતા ચાલતા વાત કરીશું અને કંઈક ખાઈ પણ લઈશું." રાજન સહેજ અચકાતા તેની પાછળ ચાલી નીકળ્યો. અરવિંદભાઈ તેને એક નાનકડા લંચ કેફેમાં લઈ ગયા.
આ કદાચ મહિનાઓ પછી પહેલી વખત હશે કે રાજન પેટ ભરીને જમ્યો. ખાતા ખાતા અરવિંદભાઈએ રાજનને તેની કહાની પૂછી, "તું અહીં એકલો શું કામે ફરી રહ્યો છે? તારો પરિવાર ક્યાં છે?" રાજને એક ઊંડો શ્વાસ લીધો અને પોતાની આપવીતી સંભળાવવાની શરૂ કરી. તેણે પોતાની મા ગીતા વિશે કહ્યું, જે નાનપણમાં જ તેને મૂકીને જતી રહી હતી. તેણે પોતાના કાકા ભરતભાઈ સાથે વિતાવેલા સોનેરી પળો વિશે વાત કરી, જ્યારે તેને લાગતું હતું કે તે દુનિયાનો સૌથી સુરક્ષિત માણસ છે. પરંતુ તેના કાકાના મૃત્યુ પછી તે રસ્તા પર આવી ગયો. તેનું જીવન ફક્ત આગળના ભોજનની શોધમાં જ પસાર થતું હતું. અરવિંદભાઈ ખૂબ જ ધ્યાનથી રાજનની વાતો સાંભળી રહ્યા હતા. તેમની નજરો રાજનના દરેક હાવભાવ અને તેના અવાજમાં થતા ઉતાર-ચઢાવને પારખવાની કોશિશ કરી રહી હતી. કંઈક હતું જે તેમને આ છોકરા તરફ ખેંચી રહ્યું હતું. અરવિંદભાઈએ તેને કહ્યું, "તારી અંદર હિંમત છે અને પ્રામાણિકતા પણ. આજના જમાનામાં આ વસ્તુઓ માણસમાં બહુ ઓછી જોવા મળે છે. ખબર નહીં કેમ, પણ મને એવું લાગી રહ્યું છે કે આપણી આ મુલાકાત એમ જ નથી થઈ." રાજને અરવિંદભાઈ તરફ જોયું. તેની આંખોમાં એક સવાલ હતો. અરવિંદભાઈએ બીજું કંઈ કહ્યું નહીં, પરંતુ તેમની વાતોમાં એવું કંઈક હતું જેણે રાજનના મનમાં જિજ્ઞાસા જગાડી દીધી. અરવિંદભાઈએ હળવી સ્માઈલ સાથે પોતાની ઘડિયાળ જોઈ અને પછી કહ્યું, "ચાલ, હવે અહીંથી નીકળીએ. આગળ તને કંઈક બીજું પણ બતાવવું છે." રાજન તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પરંતુ તેના મનમાં ઘણા બધા સવાલ હતા. શું અરવિંદભાઈ સાચેમાં તેની મદદ કરશે, કે પછી આ ફક્ત કોઈ વિચિત્ર સંયોગ હતો? રાજનને પોતાની સાથે લઈને અરવિંદભાઈએ તેને પોતાના ઘર પર આવવાનો ઇશારો કર્યો. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા, તો રાજને જોયું કે આ એક ખૂબ જ મોટું અને ચોખ્ખું ઘર હતું. પરંતુ અંદર પ્રવેશ કરતાની સાથે જ તેણે જે અનુભવ્યું તે એક અજીબ ખાલીપણું હતું. દિવાલો સુંદર હતી, ફર્નિચર પણ વ્યવસ્થિત હતું, પરંતુ ઘરમાં જીવનનો કોઈ સંકેત હતો નહીં. રાજન, જે અત્યાર સુધી ચૂપચાપ બધું જોઈ રહ્યો હતો, આખરે બોલ્યો, "તમે અહીં એકલા રહો છો?" અરવિંદભાઈ થોડીવાર સુધી ચૂપ રહ્યા. પછી ઊંડો શ્વાસ લેતા જવાબ આપ્યો, "હા. મારી પત્ની સંગીતા થોડા વર્ષો પહેલા ગુજરી ગઈ.
અમે સંતાન માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ અમારો પરિવાર પૂરો ન થઈ શક્યો. તેના ગયા પછીથી મારી જિંદગી બસ આવી જ છે, શાંત અને ખાલી. આ સાંભળીને રાજને અરવિંદભાઈ તરફ જોયું. તેની બાળસુલભ જિજ્ઞાસા હવે સહાનુભૂતિમાં ફેરવાઈ ગઈ હતી. તે જાણતો હતો કે એકલતાની પીડા શું હોય છે. તેણે ધીરેથી પૂછ્યું, "શું તમને ક્યારેય એવું લાગ્યું કે સંગીતાબેન તમને જોઈ રહ્યા હોય?" અરવિંદભાઈ ચોંકીને તેની તરફ જોવા લાગ્યા. આ સવાલ તેમની આશાથી પરે હતો. તેઓ વિચારમાં પડી ગયા. થોડીવાર પછી તેમણે માથું હલાવીને કહ્યું, "કદાચ. ક્યારેક ક્યારેક એવું લાગે છે કે સંગીતા હજી પણ અહીં જ છે, મને રાહ દેખાડવા માટે." બંનેની વચ્ચે થોડી વાર માટે શાંતિ જળવાઈ રહી. આ શાંતિ અસહજ હતી. આ શાંતિ અસહજ નહોતી, પરંતુ એવી હતી જાણે બે અજાણ્યા લોકો એકબીજાનું દુઃખ સમજવા લાગ્યા હોય. થોડીવાર પછી અરવિંદભાઈએ રાજનને પૂછ્યું, "શું તેં ક્યારેય તારી મમ્મી પાસે પાછા જવાનું વિચાર્યું છે?" આ સાંભળીને રાજનની આંખોમાં અચાનક જ કઠોરતા આવી ગઈ. તે થોડા ગુસ્સા અને પીડાની સાથે બોલ્યો, "ના. તેણે મને મારા કાકા પાસે મૂકી દીધો હતો. રૂપિયા માટે તેણે મને વેચી નાખ્યો હતો. એટલે એના પ્રત્યે હું કંઈ મહેસૂસ નથી કરતો." અરવિંદભાઈએ તેના અવાજમાં છુપાયેલા દર્દને અનુભવ્યો. તેઓ જાણતા હતા કે આ નાનકડા છોકરાએ પોતાની ઉંમર કરતાં ક્યાંય વધારે જોયું અને સહન કર્યું છે. એ રાત્રે જ્યારે રાજન સોફા ઉપર સૂતો હતો, અરવિંદભાઈ પોતાના રૂમમાં બેચેન હતા. તેમના મનમાં રાજનની વાતો ફરી રહી હતી. તેઓ વિચારી રહ્યા હતા કે તેમની અને આ છોકરાની રાહ આખરે કઈ રીતે ટકરાઈ? તેઓ જેવા જ ગાઢ નીંદરમાં ગયા, તેમને એક સપનું આવ્યું. સપનામાં તેમણે સંગીતાબેનને જોયા. તે બિલકુલ પહેલા જેવા જ લાગી રહ્યા હતા, એકદમ શાંત, સૌમ્ય અને હસતા ચહેરાવાળા. "અરવિંદ," સંગીતાબેન બોલ્યા, તેમના અવાજમાં એક અજીબ ગરમાવો હતો, "આ છોકરાને તમારી મદદની જરૂર છે. અને કદાચ તમને પણ એની જરૂરત છે. એને તમારા જીવનમાં આવવા દો. આ બધું એમ જ નથી થયું." અરવિંદભાઈ અચાનક જાગી ગયા. તેમનું હૃદય જોરથી ધબકી રહ્યું હતું. તેઓ થોડીવાર માટે છત તરફ જોતા રહ્યા, જાણે જવાબ શોધવાની કોશિશ કરી રહ્યા હોય. શું સાચે આ સપનું એક સંકેત હતો? રાજનને તેમના જીવનમાં કોઈ ઉદ્દેશ્ય આપવા માટે મોકલવામાં આવ્યો હતો? સવારે જ્યારે રાજન ઉઠ્યો, તો અરવિંદભાઈ પહેલાથી જ તૈયાર હતા. તેમણે રાજનને કહ્યું, "તૈયાર થઈ જા. આજે હું તને ક્યાંક લઈ જઈશ." એટલે રાજને સવાલ કર્યો, "ક્યાં?"
પરંતુ અરવિંદભાઈએ કહ્યું કંઈ જવાબ આપ્યો નહીં. તેઓ એક ટેક્સીમાં બેસીને શહેરની એક મોટી હોસ્પિટલમાં પહોંચ્યા. અરવિંદભાઈએ રાજનને અંદર લઈ જતા કહ્યું કે આ જગ્યા મારી બીજી જિંદગી છે. હું અહીં કામ કરું છું. હોસ્પિટલની અંદરની હલચલ, ડોકટરો અને નર્સોની તેજીથી ચાલતી ગતિવિધિઓ અને દર્દીઓની દેખભાળ કરતા લોકોની દ્રઢતા જોઈને રાજન મંત્રમુગ્ધ હતો. તે દરેક ખૂણાને ખૂબ જ ઉત્સુકતાથી જોઈ રહ્યો હતો. તેણે અરવિંદભાઈને પૂછ્યું, તમે અહીં શું કરો છો? એટલે અરવિંદભાઈએ ગર્વથી કહ્યું કે હું એક ડોક્ટર છું. અહીં લોકોની જિંદગી બદલાય છે અને ક્યારેક ક્યારેક તેમને બચાવવામાં પણ આવે છે. રાજને ચારે તરફ જોયું અને પછી ધીમેથી બોલ્યો, અહીંના લોકો મહત્વપૂર્ણ લાગે છે. તેઓ કંઈક એવું કરી રહ્યા છે જે બીજાની જિંદગી બદલી નાખે છે. અરવિંદભાઈ સહેજ મુસ્કુરાઈને બોલ્યા, કદાચ તું પણ ક્યારેક એક દિવસ આવું કંઈક કરી શકે. તેમની આ વાત સાંભળીને રાજન કંઈક વિચારવા લાગ્યો. અરવિંદભાઈએ આ જોયું, પરંતુ આગળ બીજું કંઈ કહ્યું નહીં. તે દિવસે હોસ્પિટલમાં વિતાવેલા સમયે રાજનના મનમાં કંઈક નવું જગાડી દીધું. પરંતુ અરવિંદભાઈના મનમાં હજી ઘણા બધા સવાલ હતા. રાજનના ભૂતકાળમાં કંઈક એવો રાજ છુપાયેલો હતો જેને જાણવાની તેમને જરૂરત મહેસૂસ થઈ રહી હતી. ઘરે પાછા ફરતી વખતે અરવિંદભાઈએ કહ્યું, રાજન, તારી અંદર કંઈક ખાસ છે. તારી પ્રામાણિકતા, તારું સાહસ, આ બધું મને વિચારવા ઉપર મજબૂર કરી રહ્યું છે. પરંતુ મારે તારા વિશે હજી વધારે જાણવું છે. તારા કાકા ભરતભાઈ સિવાય બીજું કોઈ છે જે તને યાદ આવે છે? રાજન થોડીવાર માટે ચૂપ રહ્યો. પછી માથું નમાવીને કહ્યું, ના, બસ એક કાકા જ હતા, એ જ મારું સર્વસ્વ હતા. અરવિંદભાઈએ તેની વાતોમાં છુપાયેલા દર્દને અનુભવ્યો. તેમણે નક્કી કરી લીધું કે તેઓ રાજનની મદદ કરશે. પરંતુ આ સફર સરળ નહોતું થવાનું. રાજન અને અરવિંદભાઈ વચ્ચેના સંબંધો થોડાક જ અઠવાડિયામાં ગાઢ થઈ ગયા હતા. બંનેના જીવનમાં એક નવી દિશા આવી રહી હતી. અરવિંદભાઈએ રાજનને દત્તક લેવાની પ્રક્રિયા શરૂ કરી દીધી. આ પ્રક્રિયા લાંબી અને કઠિન હતી, પરંતુ અરવિંદભાઈના મનમાં એ સ્પષ્ટ હતું કે તેઓ રાજનને પોતાની જિંદગીનો ભાગ બનાવવા માગે છે. જોકે બધું એટલું સરળ નહોતું.
જ્યારે કાનૂની ઔપચારિકતા શરૂ થઈ તો રાજનની જૈવિકમાં ગીતાનું નામ સામે આવ્યું. અરવિંદભાઈને મજબૂરીમાં તેનો સંપર્ક કરવો પડ્યો. જોકે તેઓ પોતે પણ નહોતા ઈચ્છતા કે રાજનની જિંદગીમાં તે મહિલા ફરીવાર આવે. બીજા અઠવાડિયે ગીતા હોસ્પિટલમાં આવી. તેની ઉપસ્થિતિમાં અસહજતા હતી. તેનો ચહેરો ચિંતાથી ભરાયેલો હતો, પરંતુ તેના હોઠ ઉપર નકલી સ્મિત હતું. તેણે રાજનને જોયો અને તેના તરફ આગળ વધી. બેટા, તેણે ધ્રૂજતા સ્વરમાં કહ્યું કે હું આ દિવસની રાહ જોઈ રહી હતી. મેં વિચાર્યું નહોતું કે ફરી હું તને ક્યારેય જોઈ શકીશ. તેની આ વાત સાંભળીને રાજને ગુસ્સા અને દર્દ ભરેલી આંખોથી તેની સામે જોયું. તેણે પોતાનો હાથ ઝટકીને કહ્યું, રાહ જોઈ રહી હતી? તે મને વેચી નાખ્યો હતો, જાણે હું કોઈ સામાન હોઉં. તને મારી કોઈ ચિંતા નહોતી. રાજનની આ વાત સાંભળીને ગીતાએ થોડીવાર માટે માથું નીચે નમાવી દીધું. તેની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, હું જાણું છું કે મેં ઘણી ભૂલો કરી છે, પરંતુ મને એક મોકો જોઈએ. હું મારી ભૂલ સુધારવા માંગુ છું. હું તારી પાસે પાછી આવવા માંગુ છું. અરવિંદભાઈ, જે અત્યાર સુધી ચૂપ હતા, તે વચ્ચે બોલી પડ્યા. તેમના અવાજમાં દ્રઢતા હતી. ગીતાબેન, તમે તમારા દીકરાને મૂકી દીધો હતો. તમે પોતાની લાલચ માટે થઈને રાજનને તેના કાકા પાસે મોકલી દીધો. હવે જે જ્યારે તે પોતાની જિંદગીમાં આગળ વધી રહ્યો છે, તો તમે શું કામે એની પાસે ફરીવાર આવવા માંગો છો? એટલે ગીતાએ કહ્યું, મેં ખોટું કર્યું હતું, પરંતુ તે સમયે મારી પાસે કોઈ બીજો રસ્તો નહોતો. હું ડરી ગઈ હતી. મને નહોતું સમજાતું કે શું કરવું જોઈએ. પરંતુ હવે હું બદલાઈ ગઈ છું. અરવિંદભાઈએ તેની આંખોમાં જોઈને કહ્યું, તમે બદલાઈ ગયા છો કે નહીં તે હવે કંઈ મહત્વ નથી રાખતું. હવે સવાલ એ છે કે શું રાજન પોતાની જિંદગીમાં તમને પાછા ઈચ્છે છે કે નહીં? રાજને પોતાની મા તરફ જોયું. તેની અંદર ભાવનાઓનું વંટોળ ચાલી રહ્યું હતું. ગુસ્સો, પીડા અને ક્યાંક ને ક્યાંક થોડી એવી દયા. પરંતુ તેણે પોતાની ભાવનાઓને નિયંત્રણમાં રાખતા કહ્યું, માં, હું તને માફ કરું છું, પરંતુ મારી જિંદગીમાં હું ફરીવાર તને નથી ઈચ્છતો. મારી પાસે હવે બધું જ છે જેની મને જરૂરત છે. મારે હવે તારી જરૂરત નથી. આ સાંભળીને ગીતાની આંખોમાંથી આંસુ વહી ગયા. તેણે રાજનને છેલ્લી વખત જોયો અને કંઈપણ કહ્યા વગર ત્યાંથી જતી રહી.
ગીતાના ગયા પછી અરવિંદભાઈએ રાજનને ગળે લગાડી લીધો અને કહ્યું, હું તારા વિશે વિચારતો હતો એના કરતાં તું ક્યાંય વધારે મજબૂત છે. તને ખબર છે કે તારા માટે બરાબર શું છે. આ બહુ મોટી વાત છે. એ રાત્રે અરવિંદભાઈએ મનમાં તેમની પત્નીની વાતોને યાદ કરી અને મનમાં ને મનમાં બોલ્યા, તું સાચું કહેતી હતી. આ છોકરાને મારી જરૂરત છે અને સાચું કહું તો મારે પણ એની જરૂરત છે. થોડા મહિના પછી રાજનને દત્તક લેવાની પ્રક્રિયા પૂરી થઈ ગઈ. રાજન હવે કાયદાકીય રીતે અરવિંદભાઈનો દીકરો બની ગયો હતો. આ ફક્ત એક કાગળનો ટુકડો નહોતો, પરંતુ એક એવા સંબંધની શરૂઆત હતી જે વિશ્વાસ અને પ્રેમ ઉપર આધારિત હતું. અરવિંદભાઈ અને રાજને એક સાથે નવી જિંદગીની શરૂઆત કરી. રાજને ધીરે ધીરે પોતાના અતીતને ભૂલવાનું શરૂ કરી દીધું. ગીતાની છાયા તેના જીવનમાંથી પૂરી રીતે ભૂંસાઈ ગઈ હતી. અરવિંદભાઈએ પોતાની પત્ની સંગીતાને કરેલો વાયદો પૂરો કર્યો. તેમણે રાજનને એ જિંદગી આપી જે હંમેશાથી તે ઈચ્છતો હતો: પ્રેમ, સન્માન અને એક પરિવાર. રાજને પણ પોતાની અંદર એક નવી સંભાવનાને જન્મ આપ્યો. તેણે હોસ્પિટલના વાતાવરણથી પ્રેરિત થઈને પોતાના જીવનનો ઉદ્દેશ્ય શોધવાનું શરૂ કર્યું. હવે તે ફક્ત પોતાની જિંદગી જ નહોતો જીવી રહ્યો, પરંતુ બીજાની જિંદગીમાં પણ રોશની લઈ આવવાનું સપનું જોઈ રહ્યો હતો. તો આજની આ વાર્તા તમારા હૃદયને જરા પણ સ્પર્શી ગઈ હોય તો આ વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.